જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, આ ઓડિયો બહુ સાંભળવા જેવો છે, ખાસ કરીને. હવે પહેલું તમારે એ કહેવું છે કે આહિર સમાજમાં મેરો લુખો રોષ ફેલાવતો, ગમે એને ઝઘડો કરાવવાનો પ્રયાસ કરતો અને ગમે એના ઓડિયો ચડાવીને બદનામ કરવાનો ધંધો કરતો, અને દલિત સમાજમાં જીત્યા નિલેશ જે કાંઈ નતો જાણતો ને આગળ નીકળવાનો પ્રયાસ કરવા માટે પોતાનું ગુજારણ હલાવવા માટે દેશમાં રોષ ફેલાવવાનો અને ઝઘડા કરવાનો પ્રયાસ કરતો, એને આ બતાવવું છે કે રાવણ બનવા માટે તપોબળી મા જોઈ, તપોબળી બાપ જોઈ અને તપ ખપે. તારા જેવા માંસ ખાનારાઓથી રાવણ ન બનાય. અને રાવણ લાગાવાય છે, રાવણ લખાય છે, પણ રાવણ બનવું હોય ને તો એનામાં તાકાત ખપે, એનામાં અભિમાન ખપે, એનામાં ગર્વ ખપે. અને રાવણને આંગણે તો ભાઈ રામ આવ્યા હતા, તારે આંગણે કોઈ આવ્યું નથી. તું રાવણ બનવાનો પ્રયાસ કરે છે ને, એટલે તને આ ઓડિયો બતાવવો છે કે તું સાંભળી લે કે એક ચોખાના દાણા કે એક ખાંડના દાણાને લેવા માટે નદીની અંદર નાખી દો અને પછી હાથીને બોલાવી આવો, તારો બાપ હાથી ગમે એવો કદાવડ હોય તો નહીં ઉપડે. તો ખાસ આ ઓડિયો સાંભળજો, સાંભળવા જેવો છે, મગજમાં ઉતારવા જેવો છે અને ધર્મ માટેનો જ છે ખાસ કરીને. તો સાંભળો ઓડિયો.
જય માતાજી.
નાગદાનભાઈ આહિર બોલું,
હા, નાગદાનભાઈ ક્યાંથી?
લખાગઢ, કચ્છ.
હા, બોલો ને ભાઈ.
કાલે તમારો હું જીત્યા નિલેશની સાથે ચર્ચા સાંભળીને એટલે મને એમ થયું કે આવા માણસોને ખોટી આપણે વાતો કરીને આપણા ધર્મનું બદનામ કરાવવું એના કરતાં કરાય જ નહીં આ લુખાન. જો એને બોલવાની ભાન તો છે નહીં.
હા, એ તો બરોબર.
તમારો ઓડિયો ચડાવ્યો છે એણે.
હા હા હા.
મેં કાલે સાંજે તમને ફોન કર્યો પણ તમે કંઈક મુસાફરીમાં હતા એટલે અવાજ નતો આવ્યો.
હા હા.
તમારી રીતે તમે રાઈટ જવાબ પૂછતા હતા, સવાલ પૂછતા હતા. હવે અત્યારની દુનિયાના એક જન્મીને કીડા મકોડાની જેમ જીવવું છે ને રાવણ બનવું છે.
હા.
તમે તમારી રીતે રાઈટ હતા કે રાવણ બનવાનો શોખ બને છે તો રામ બનવાનો પ્રયાસ કરો ને. રામ તો એક દુનિયાને તારવા વાળા હતા ને રાવણ ભલે હાલો, રાવણ એક નાનો વ્યક્તિ નતો, આપણે માનીએ છીએ કે રાવણ એક જોઈને જોઈને તો <clears throat> ભારતની અંદર નહીં પણ સર્વ સૃષ્ટિમાં રાવણ એક જ થયો છે, બીજો થયો જ નથી કોઈ. બાકી બધાને શોખ હોય રાવણ બનવાનો, પણ રાવણ બનવા માટે તો તેત્રીસ કરોડ દેવને પોતાની સાક્ષીમાં લઈ આવવાની ત્રેવડ હોવી જોઈએ. આને તો પોતાના મા બાપને રાખવાની ત્રેવડ નથી,
હા, બરોબર.
એવું છે. અને હકીકતથી આ ધર્મની અંદર એ કહેતો હતો ને આટલા જોજન ને આટલા જોજન, ભાઈ જે જે દુનિયાનો બનાવનાર અખિલ બ્રહ્માંડનો માલિક છે ને એને અમુક વસ્તુ એવી બનાવી છે. હું તમને એક સવાલ કરું
હમ.
કે નદી હોય ને, નદી નદી હોય ને, નદીની રેત હોય ને, રેત, એની અંદર ખાંડનો દાણો પડ્યો હોય ને,
બરોબર. હમ.
ખાંડનો દાણો કેવડો હોય?
હા હા.
હાવ ઝીણો હોય ને, તો એ હાથી હાથી કદાવડ હોવા છતાં એ ખાંડનો દાણો ઉપાડવાની તાકાત એ હાથીમાં નથી હોતી, તો એને કીડી જ ઉપાડી શકે.
હા હા. બરોબર.
તો એ બનાવનારો જે આકાશ, પાતાળ, પૃથ્વી, પવન, પ્રકાશ, પાણી, વાયુ, આ બધું બનાવનારો છે એ કોઈક હોય. જો તમને ચોવીસ કલાક પવન ન મળે ને તો પણ એસી ટકા દુનિયા બીમાર થઈ જાય.
હમ હમ.
ચોવીસ અને અડતાલીસ કલાક સૂર્ય ન મળે ને તો એસી ટકા દુનિયા બીમાર થઈ જાય, થઈ જાય ને.
હા
તમે જોતા રહો, જ્યારે ચોમાસાનો ટાઈમ હોય, વધારે વાદળછાયું હવામાન હોય અને ઘટાઘૂમ થઈ ગયું, સૂર્ય ના નીકળ્યો હોય તો બીમારી આવશે.
હા હા
આવે એનું કારણ શું કે સૂર્યનો પ્રકાશ નથી મળતો. ઉનાળાની સિઝન હોય, વધારે ગરમી પડતી હોય તો પણ બીમારી આવશે, કારણ કે પવનનો આપણે જે હવા જોઈએ છે ને એ નથી મળતી.
હા હા બરાબર.
એટલે દુનિયાનો બનાવનાર છે અને આવા રાવણ બનવાનો પ્રયાસ કરે છે ને, તો એને ખુદને ખબર નથી કે માને કોઠેથી જન્મ લઈ ત્યારે રાવણ બનવા માટે આપણી માએ વિદ્વાન હોવી જોઈએ.
હમ હમ
રાવણ કોઈ જેવી તેવી હસ્તી નતો, રાવણ એક ભગવાન કરતા પણ મોટો હતો, જો સમજી હગે તો.
હમ
બાકી તો હવે તમે જે પ્રશ્ન બધા કર્યા મેં સાંભળ્યા, મને બહુ મજા આવી કે રાવણ થવા માટે શું કરવું પડે એને ખુદને ખબર નથી, રાવણ બની દુનિયાને દેખાડવું. રાવણ રાવણ છે ને સાહેબ, રાવણ છેલ્લા અંતમાં રામની સાથે જ્યારે હામામાં વિજય પરાજયની વાતો થઈ ગઈ ને, ત્યારે રાવણે રામને કીધું હતું, તમને ખબર હે ને?
હમ. મને કઈ ખબર નથી.
હેલો, હા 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 હું તમને આખી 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 રામાયણની એક એક પંક્તિ સંભળાવું કે રાવણે રામને કીધું હતું કે તમે અયોધ્યા મૂકીને મારી લંકા સુધી તમારે આવવું પડ્યું, એટલે તમે મારા કરતા નનકા કહેવાઓ, મારા મહેમાન થવા.
હા બોલો, મને એ બાબત માહિતી નથી.
અત્યારે રાજવરામાં આપણે જઈએ, મોટો માણસ હોય એને ઘરે જઈએ એટલે આપણે નાના કહેવાય ને, તો તમારે તમારું આખું અયોધ્યા મૂકીને મારી લંકામાં આવવું પડ્યું એટલે તમે નાના છો. પછી તમારી અયોધ્યા કરતા મારી સોના આખી લંકા સોનાની નગરી છે લંકા, એટલે લંકાપતિ રાવણ છું, એટલે એમાંય પણ રાજમાં તમે નાના છો. તમારા કદાવણ યોદ્ધા ગમે એવા ગણતા હો, પણ એના પરાજય કરવા વાળા યોદ્ધાઓ મારા કરે છે, એમાં પણ તમે નાના છો. પણ એક જ વાતથી તમારો વિજય થાય છે કે મારો ભાઈ મારી સાથે નથી, એમાં તમે મોટા છો. જ્યારે તમારી સાથે અયોધ્યાથી કરી અને લંકા સુધી તમારો ભાઈ તમારા પક્ષમાં છે, અને આજે લંકાની અંદર મારી સાથે બેઠો હોવા છતાં મારો ભાઈ તમારા પક્ષમાં છે, અહીંયાથી હું હારું છું, નકર ક્યારે હાર થાય નહીં. એટલે આપણા ભારતનો પરાજય થવાની તૈયારી થઈ રહી હોય ને સાહેબ, તો આવા લોકો આપણા ધર્મને છોડીને ભલે ખપે કરે, પણ આખા ભારતને અને આખા બીજા દેશોને શું કામ બતાવે છે કે અમારે અંદરો અંદર અમે ફાડા કરી નાખ્યા છે? સમજાય છે વાત મારી તમને?
હા બરોબર છે.
હા, કે આ હું એમ કહું તમારે ના મજા આવે, તમે હું તમને જ કહું છું કે તમને મજા ના આવે, તમે ગમે એ ધર્મ પારી શકો છો. આ તો એક અત્યારે તો ખબર છે ને, કાયદો એવો છે કે ગમે એ વર્તન કરો, ગમે ત્યાં લગ્ન કરી લો, ગમે એ કન્યા રૂપાળી દેખાડી તો આપણી સમાજને છોડીને એમાં કરી લો તો કોઈ ના નથી પાડતું. પણ હું એમ કહું છું કે દુનિયાને એવું શું કેમ દેખાડો કે અમે અંદરો અંદર દુશ્મન બની ગયા છીએ?
હા બરોબર.
હા, તમારી વાત બધી રાઈટ હતી, પણ ઓને ગળે ઉતરે એમ જ નથી, કારણ કે ઓને ભ્રષ્ટ બુદ્ધિ છે. જો આગળના બે ચાર પાંચ મહિના પહેલાના વિડીયા જોઈ લેજો, દુનિયાને માંસ ખાતો પોતે દેખાડે છે, જેમ જનાવર હોય ને એમ. સાહેબ, એ આપણા મોટા વડીલોની દાદાઓની કહેવત છે કે હાડ ખવાય પણ કોટે ના બંધાય.
ખાય દુનિયામાં ઘણા એસી ટકા માણસો ખાય છે, પણ દુનિયાને ન દેખાડે કે હું આ કરું છું એમ, બરાબર છે ને? અને બીજી કહેવત છે કે ઘરનો ગોર ચોરીને ખવાય. આપણો હોવા છતાં ચોરીને ખવાય, આ કેમ કહેવાનું હોય છે કે એક વસ્તુ હાચવાની જરૂરી છે. જાહેરમાં આમ કહો કે હું આવો છું, હું આવો છું, આવો છું, એને લઈને તો આપણે મુર્ગા હલવા હલવા હલકા થઈએ છીએ, એમાં વજનદાર નથી થતા. અને ચાર મહિને પહેલાના વિડીયો ભાઈના જોઈ લો, જય ભીમ, જય સંવિધાન, નમો બુધાય, આ વસ્તુ એને આવડતી જ નથી. પણ જ્યારે મારી ચેનલમાંથી એણે વિડીયા જોયા અને તમારા જે અમુક જે યુટ્યુબરો રહ્યા, આ જે અંકિત અંકિત વાઘેલા અને mansuka Rathod, એનામાં આવું બોલતા જોયું એટલે બે શબ્દ એ લઈ લીધા અને મારો વિરોધ ચાલુ કર્યો. એટલે પોતાની ચેનલ માટે થઈ પોતાને આગળ વધવા દેશમાં ભલે ખપાઈ થાય, દેશ ખાડમાં જાય. તમે તમારી રીતે બધી વાત મજબૂર કરતા હતા, પણ મજબૂતથી મજબૂત તમારું પાયો મજબૂત થતો હતો, પણ એ રહી તમારા સવાલનો જવાબ એ રીતનો આપતો હતો. આટલા જોજન હોય તો આટલું કરી અંગે. હવે એને ખાલી કહેજો કે તારો હાથી લઈ આવ્યો, કદાવડ હાથી લઈ આવ્યો જોરદાર, અને નદીની અંદર એક ચોખીલા જેવડો દાણો નાખું છું ખાંડનો, એ ઉપાડી દે. સમજાણી ને વાત?
હા
હવે બીજો એક સવાલ કરું, શેરડીનો જે ડોકો ઉગે છે એની અંદર એકદમ મીઠો સ્વાદ પૂરે છે, જેનો રસ કાઢીએ ને તો મીઠો નીકળે છે.
હા.
બીજી કોઈ બી વસ્તુમાં મીઠો સ્વાદ કરી જાય, એરંડાનો એરંડાનું ઝાડું કેવડું હોય છે એમાં મીઠાશ નીકળશે? નહીં નીકળે. પછી બીજું મરચાનું ઝાડ હોય, મરચાનું એટલું રૂપારું લાગે છે, મરચું લીલા કલરનું થાય તો એટલું રૂપારું લાગે છે, પાકીને લાલ થાય તો એટલું રૂપારું લાગે છે, પણ એને દરી નાખો ને એટલે એકદમ તીખું બની જાય છે. બીજી વસ્તુમાં તીખાશ બનાવી છે બને.
હમ.
નારિયેળનું અડીખમ ઝાડ થાય છે, એની અંદર મોટું બધું નારિયેળ થાય છે ને એને તોડવામાં આવે તો એની અંદરથી પાણી નીકળે છે. એવું કોઈ બી વસ્તુ એની રીતે બનાવી છે.
હમ.
એટલે આ બધું શું છે, આવા રાક્ષસો પેદા થઈ ગયા છે. નકર તો જો આજથી દસ પંદર વર્ષ પહેલા સાહેબ ગમે અહીંયા હોટલમાં કે ગમે અહીંયા ગમે એ જગ્યાએ ઉભા રહી ને એટલે આપણે આપણા લોકસંગીતના કલાકારો પહેલા તો આપણે લઈ નામ લઈ તો હેમંત ચૌહાણ જેવો કોઈ અલગ અલગ કડી કરીને દુનિયાના મગજમાં ઉતરે એવું ભજન સંભળાવવા વાળો કલાકાર નથી, આ ભજનીક કલાકાર.
હમ.
પછી એના પછી સારા સુરને સંગીતને તાલથી હાલતા એવા નારાયણ સ્વામી બાપુ, પછી આપણે લક્ષ્મણ બાપુ, અને એના પછી સાહિત્યની અંદર વાતો જે સંભળાવતા હોય, આપણે એને રોવરાવી દેતા હોય, પાંચ લાખ માણસ બેઠા હોય, છેલ્લા બેઠા બેઠા આપણા મા બાપ રોતા હોય એવું જો સાહિત્ય કરતા હોય તો આ bhikhudan gadhvi.
હમ. હમ.
આ તમે ક્યાંય સાંભળો છો અત્યારે?
હે?
આવું તમે ક્યાંય સાંભળો અત્યારે?
નહીં.
નહીં સાંભળતા, કારણ કે આ હવે આ આવા રાક્ષસો પેદા છે એટલે હવારમાં આ જે નથી સમજતા એ લોકો ઓડિયો જ ગોતે, કયો ગાળો ગાળાયો છે, કયા બગડા જટી બોલાવે છે, કયા મોરે મોરો, અને મોરે મોરો કયા આવ્યા મને બતાવો તમે. ખાલી કે છે આવી જાઓ આવી જાઓ, કયા મોરે મોરો આવ્યા?
સાચી વાત છે.
આવું છે. કાલ તમારું સાંભળ્યા પછી મને બહુ આનંદ આવ્યો, પણ પછી હું થાકેલો હતો એટલે મેં કીધું હવે નિરાંતે ફોન કરશું અને તમે ક્યાંક મુસાફરીમાં હતા.
ના ના, એ હા.
સરસ, એની સાથે થોડું થોડું જાણતા રહ્યો, જાણવા મળે આપણે ને, બરાબર. ભલે ચડાવે રહ્યો, ચડાયાથી તમને કાંઈ નુકસાન નહીં થાય તમ તારે.
હા.
અને તમારા નંબર નાખ્યા છે તો આવા ફોન આવશે. અમુક લોકોના આલા લુખા તત્વ એના જેવા હોય ને, એના તો એની સાથે જવાબે દઈ દેવાનો, પણ ગલત નહીં બોલવાનું. આપણે શું કામ બોલવું જોઈએ?
હા, એ બરોબર.
હો, ઓકે ઓકે, હાલો હાલો, જય માતાજી.
હા.